નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શ્રી દશાશ્રીમાળી બેતાલીસી જૈન પ્રગતિમંડળ આયોજિત દશાશ્રીમાળી બેતાલીસી જૈન સમાજનો 26મો સમૂહ લગ્નોત્સવ તારીખ 18 ફેબ્રુઆરી 2024 મહાસુદ નોમને રવિવારના રોજ રૂની તીર્થ મધ્યે યોજાયેલ. આ સમૂહ લગ્નોત્સવમાં 11 યુગલો જોડાયા. સવારે ગોર મહારાજાઓ પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ ધાણધરા, ઉપપ્રમુખ હિતેનભાઈ શાહ, મંત્રી ભરતભાઈ શાહ, બીએમ ખજાનચી અવિનાશ શાહ, સહમંત્રી મયંકભાઈ ગુંજારિયા, મુકેશભાઈ મહેતા, અશોકભાઈ શેઠ, વિજયભાઈ જાલમોરા તેમજ સલાહકાર સમિતિના હર્ષદભાઈ શાહ, ચિનુભાઈ ગુંજારિયા, જીતેન્દ્રભાઈ ધાણધરા, ધીરજભાઈ શાહ, અજીતભાઈ ધાણધરા, ચિનુભાઈ વેલાણી, કીર્તિલાલ શાહ, વિનોદલાલ ધાણધરા વગેરે ઉપસ્થિત રહી માંડવા રોપણ કરેલ. બાદમાં વરાજાનું આગમન થતાં ઊભા કરાયેલ મંડપમાં વરાજાનું શાહી સામૈયું સામૈયાના દાતા પરિવાર દ્વારા થયેલ. બાદમાં સૌએ નૌકાશીનો લાભ લીધેલ. વરાજાનો ભવ્ય વરઘોડો શણગાર સજી આવેલ ગોળીઓ ઉપર રૂની તીર્થના પાછળના ગેટથી બેન્ડ મચક સહ સમાજના વડીલો, યુવાનો, બહેનોની ઉપસ્થિતિમાં યોજાયેલ. સૌ વરઘોડા સહ રૂની વિશાળ ડોમમાં લગ્ન મંડપમાં પધારતા વરરાજાઓની ભવ્ય એન્ટ્રી અને તોરણ વિધિ થયેલ. બાદમાં વરવધુઓની શાહી એન્ટ્રી પ્રગતિ મંડળના હોદ્દેદારો, સલાહકાર બોર્ડ, સાજન માજનની હાજરીમાં થયેલ. કાંકરેજી સમાજના યોજાયેલા 26મા સમૂહ લગ્નોત્સવમાં મુખ્ય આયોજક તરીકે ભીખીબેન કાંતિલાલ ધાણધરા પરિવાર ખીમાણા તથા કાંતાબેન કીર્તિલાલ રતિલાલ મુંજપુરિયા પરિવારે થરાએ લીધેલ છે. જ્યારે સહ આયોજક તરીકે શારદાબેન કીર્તિલાલ જયચંદલાલ પરિવાર થરા તથા દેવીલાબેન ચિનુભાઈ બાપુલાલ ગુંજારિયા પરિવાર દુધખા તેમજ શ્રી કાંકરેજી દશાશ્રીમાળી બેતાલીસી જૈન સમાજ સુરત તથા વિવિધ દાતા પરિવારોએ લાભ લઈ ધન્યતા અનુભવેલ. બાદમાં મંગળસૂત્રના દાતા પરિવાર સુસરા વિકા રમીલાબેન દિનેશભાઈ દલાલ, પાનેતરના દાતા રમેશભાઈ અંબાલાલ શાહ પરિવાર તથા આણાના દાતા નીતિનભાઈ સુરેશભાઈ ગાંધી પરિવાર, ઉત્તરના દાતા મંગળભાઈ કેશવલાલ વેલાણી પરિવાર, છાબના દાતા જયેશભાઈ શાહ લક્ષ્મી ગ્રુપ પરિવાર દ્વારા વર વધુ પક્ષને અર્પણ કરાયેલ. લગ્ન મંડપનો લાભ મુજપુર નિવાસી સુભદ્રાબેન સેવંતીલાલ શાહ પરિવારે લીધેલ. દિયોદરથી આવેલ ગૌર મહારાજની ટીમ દ્વારા વર વધુઓને વિવિધ વિધિ વિધાન કરાયેલ. વિધિ વિધાનોનો લાભ સુભદ્રાબેન મફતલાલ રાણાવાળા પરિવારે લીધેલ. બાદમાં સૌએ બપોરના ભોજનનો લાભ લીધેલ. વરવધુ માટે સુંદર પંચબલાની વ્યવસ્થા થયેલ. ભોજનનો લાભ ખોડલા નિવાસી કમળાબેન જયંતિલાલ શાહ પરિવારે લીધેલ. જ્યારે સવારે નૌકાશીનો લાભ દિયોદર નિવાસી મુક્તાબેન રમણીકલાલ વાલાણી પરિવારે લીધેલ. સૌએ રૂનીના આંગણે વિશાળ ડોમમાં ભોજનનો લાભ લીધેલ. ભોજનખંડનો લાભ ઉર્મિલાબેન કીર્તિલાલ ગાંધી અને હસાણી લીલાવતીબેન ચિનુલાલ મહેતા રમીલાબેન અશોકભાઈ પરિવારે લીધેલ. પધારેલા સૌ માટે પ્રગતિ મંડળ દ્વારા સતત ચા પાણીની સુંદર વ્યવસ્થા થયેલ, જેમાં એ લોકોને હાશકારા સ્વરૂપ છાસની સુંદર વ્યવસ્થા સાંજ સુધી કરવામાં આવેલ, જેમાં ગિરીશ બા સૈયદ, શૈલેષ શાહ આદિ ટીમનું સુંદર માર્ગદર્શન ઉપયોગી નીવડેલ. છાસનો લાભ વડા નિવાસી હંસાબેન રમેશકુમાર વેલાણી પરિવાર તેમજ ચા પાણીનો લાભ રસિકલાલ ખેતસીભાઈ રાઘવાણી સાપરા પરિવારે લીધેલ. સમૂહ લગ્નોત્સવમાં પધારેલા સૌ ભાઈઓ બહેનો માટે સુંદર બેઠક વ્યવસ્થા કરવામાં આવેલ. પધારેલ સૌને કાર્યાલયમાં દિનેશભાઈ ધાણધરા, મેહુલભાઈ શાહ, સુરેશભાઈ શાહ, સી કે શાહ, શૈલેષ શાહ, એમ શાહ આદિ આવકારી રહ્યા હતા. ભોજન મંડપમાં થરા અમદાવાદની ટીમ સાથે ખીમાણીની ટીમે સુંદર સેવા આપેલ. પ્રેરણા ચેરિટેબલ ટ્રસ્ટ, જૈન સુરક્ષા ટ્રસ્ટ, કરુણા સોશિયલ ટ્રસ્ટ, ભક્તિનગર પાવાપુરી અને જૈન એલર્ટ ગ્રુપના તમામ સભ્યોએ યોગદાન આપીને પ્રસંગને દીપાવેલ. વરવધુઓને આપનાર ભેટ સહ ચીજવસ્તુઓનું પ્રદર્શન યોજાયેલ, જેમાં દિનેશભાઈની ટીમે ભાગ લીધેલ. બાદમાં સમાજજનોનો સન્માન સમારોહ યોજાયેલ, જેમાં વરવધુઓ સહ દાતા પરિવારો, સમાજજનોનું આગમન થયેલ. મંડળના પ્રમુખ દિનેશભાઈ કે શાહે સૌને આવકારેલ તેમજ આગામી વર્ષે સમૂહ લગ્નની તારીખ 19 જાન્યુઆરી 2025ના રોજ યોજવાની જાહેરાત કરી તેમજ સમાજની આગામી સમયમાં પ્રગતિ મંડળ દ્વારા થનાર સામાજિક કાર્યોની જાહેરાત થયેલ. બાદમાં સલાહકાર સદસ્ય ધીરુભાઈ કે શાહ પ્રગતિ મંડળ દ્વારા યોજાયેલ સમૂહ લગ્નમાં વધુમાં વધુ સંખ્યાને જોડવા સૌને વિનંતી કરેલ. બાદમાં સમાજના ધોરણ 10 અને 12માં સારા માર્ક્સ મેળવનાર યુવાન યુવતીઓનું બહુમાન કરવામાં આવ્યું તેમજ દાતા પરિવારોનું મોમેન્ટો આપી શાલ ઉઢાડી કંકુ તિલક શ્રીફળ સહ બહુમાન કરવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન કરતા પ્રિયાંક શાહ સીએ સમાજને આવવા સમૂહ લગ્નમાં વધુમાં વધુ જોડાઈ સમાજનો લગ્નો પાછળ ખર્ચતા કરોડો રૂપિયા બચાવવા અપીલ કરાયેલ. મંડળના મંત્રી ભરત એમ શાહ બીએમને દાતા પરિવારના નવ યુગલો સૌ સમાજનો ઉપસ્થિત રહી આભાર વ્યક્ત કર્યો. સાંજે સૌએ ચૌવિહારનો લાભ લીધો હતો અને ચૌવિહારનો લાભ થરા નિવાસી જ્યોત્સનાબેન વિનોદલાલ શાહ પરિવારે લીધેલ. યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં તમામ 11 ચોરીઓનો લાભ વિવિધ દાતા પરિવારોએ લીધેલ તેમજ શુભેચ્છક દાતા પરિવારોના ભેટના દાતાઓને સુંદર સહયોગ રહેલ.